છેલ્લા એક વર્ષથી આ સાયકલ વ્યારા સુગર ખાતે પડી હતી, જે નું રંગ રોગાણ કરીને એજન્સી દ્વારા આપવામાં આવી રહી હોય એવું કંઈ?
સાહેબ, આ
આપને હકીકતલક્ષી રિપોર્ટ મેળવી અને પછી આપને વાત કરીશું.
સાહેબ, ખેલ સહાયક અને આજે શિક્ષણ સહાયક છે સાહેબ, એમાં ફીસ.
ભાજપના દિગ્ગજ નેતાઓએ હવે એક નવો પેંતરો અપનાવ્યો છે. સવાલોના જવાબ ના આપવા પડે અને પોતાના ભ્રષ્ટાચાર બહાર ના આવે એ માટે થઈને કદાચ મીડિયા દ્વારા કોઈ સવાલ પૂછવામાં આવે તો માઇક ઉતારીને ભાગી જવું, અને આવું કર્યું છે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે. શું છે સમગ્ર વાત અને કુબેર ડિંડોરે કેમ ચાલતી પકડી તે દરેક વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ભાજપના નામે અનેક ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. એ પછી સમગ્ર ગુજરાતની વાત હોય કે પછી દીકરીઓની સુરક્ષાની વાત હોય, દીકરીઓની સુરક્ષા તો રહી નથી, તેવામાં હવે દીકરીઓને જે લાભ આપવામાં આવતા હતા તેમાં પણ સૌથી મોટા ભ્રષ્ટાચાર થયા હોય તેવું પણ સામે આવ્યું છે. અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં આંગણવાડીના અનાજમાં પણ કીડા નીકળતા હોય છે. તેવો જ એક કિસ્સો દીકરીઓને લઈને પણ સામે આવ્યો છે. દીકરીઓને સ્કૂલે જવા માટે થઈને સરકારે એક યોજના કાઢી હતી જેમાં દીકરીઓ સરળતાથી ભણી શકે, તેની સાથે જ શાળાએ પહોંચી શકે તે માટે દીકરીઓને સાયકલ આપવામાં આવતી હતી. પરંતુ હવે આ બાબતે પણ સૌથી મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. આ વાત છે તાપીની. તાપીમાં મીડિયા દ્વારા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને એક સવાલ પૂછવામાં આવ્યો હતો અને તેમાં તેમણે કહ્યું હતું કે અત્યારે હાલ આજે સાયકલો પડી રહી છે તેનું રંગ રોગાણ કરવામાં આવી રહ્યું છે અને અત્યારે હાલ દીકરીઓને તે સાયકલ આપવામાં આવી રહી છે, પરંતુ અત્યાર સુધી કેમ આ સાયકલો દીકરીઓને નથી આપવામાં આવી તેવો સવાલ મીડિયા દ્વારા તેમને પૂછવામાં આવ્યો હતો. સવાલ પૂછતાની સાથે જ કુબેર ડીંડોર છે તે માઇક ઉતારીને જાણે ચાલતી પકડતા હોય તેવું કરી રહ્યા છે. તેમણે કહ્યું કે અત્યારે હાલ આ રિપોર્ટની જાણકારી મારી પાસે નથી અને જ્યારે જાણકારી આવશે ત્યારે આના ઉપર આપણે વાત કરીશું, પરંતુ અહીંયા તમને એટલું જ કહેવું છે કે તમે શિક્ષણ મંત્રી છો, તમે આવી સુવિધાઓ આપો છો તો તમારી પાસે જ આનો રિપોર્ટ નથી. સૌથી પહેલા તો શિક્ષણ મંત્રી ચાલતી પકડે છે, તેની સાથે જ મીડિયા દ્વારા જે સવાલ પૂછવામાં આવી રહ્યા છે તે જોઈએ અને કેમ તેમણે ચાલતી પકડી તે પણ સાંભળીએ.
આદિવાસી વિદ્યાર્થીઓને આપવામાં આવતી જે સાયકલ છે તે છેલ્લા એક વર્ષથી પડી હતી, તેનું આજથી રંગ રોકાણ કરીને નવી બનાવવાની કામગીરી ચાલી રહી છે. સાહેબ, એ સાયકલ ફરી એ લોકોને આપવામાં આવશે એવું કોઈ કૌભાંડ?
એનું હકીકતલક્ષી રિપોર્ટ મળીને આપને જાણ કરી છે. અત્યારે મારી પાસે અત્યારે આ કાલના કાર્યક્રમની જે રૂપરેખા છે, એટલે એનો હકીકતલક્ષી રિપોર્ટ મેળવીને આપને વાત કરીશું.
સાહેબ, છેલ્લા એક વર્ષથી આ સાયકલ વ્યારા સુગર ખાતે પડી હતી, જે નું રંગ રોગાણ કરીને એજન્સી દ્વારા આપવામાં આવી રહી હોય એવું કંઈ?
સાહેબ, આ
આપને હકીકતલક્ષી રિપોર્ટ મેળવી અને પછી આપને વાત કરીશું.
સાહેબ, ખેલ સહાયક અને આજે શિક્ષણ સહાયક છે સાહેબ, એમાં ફીસ.
આદિવાસી વિદ્યાર્થીઓને આપવામાં આવતી જે સાયકલ છે તે છેલ્લા એક વર્ષથી પડી હતી, તેનું આજથી રંગ રોકાણ કરીને નવી બનાવવાની કામગીરી ચાલી રહી છે. સાહેબ, એ સાયકલ ફરી એ લોકોને આપવામાં આવશે એવું કોઈ કૌભાંડ?
એનું હકીકતલક્ષી રિપોર્ટ મળીને આપને જાણ કરી છે. અત્યારે મારી પાસે અત્યારે આ કાલના કાર્યક્રમની જે રૂપરેખા છે, એટલે એનો હકીકતલક્ષી રિપોર્ટ મેળવીને આપને વાત કરીશું.
સાહેબ, છેલ્લા એક વર્ષથી આ સાયકલ વ્યારા સુગર ખાતે પડી હતી, જે નું રંગ રોકાણ કરીને એજન્સી દ્વારા આપવામાં આવી રહી હોય એવું કંઈ તપાસ?
સાહેબ, આ
આપને હકીકતલક્ષી રિપોર્ટ મેળવી અને પછી આપને વાત કરીશું.
સાહેબ, આ ખેલ સહાયક અને આજે શિક્ષણ સહાયક છે સાહેબ, એમાં ફિક્સ.
અત્યાર સુધી કુબેર ડિંડોરનું ઘણી વખત નામ આવેલું છે, કારણ કે શિક્ષણમાં ભ્રષ્ટાચાર થતા હોય કે પછી શિક્ષકોની બદલી થતી હોય કે પછી ટેટટાટ ઉમેદવારોની ભરતી ન આવી હોય, આ બધાની વચ્ચે હવે દીકરીઓના પણ જે તેમના દ્વારા સાયકલ આપવાની સુવિધા આપવામાં આવી હતી તેમાં પણ હવે ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. ભ્રષ્ટાચાર તો સામે આવ્યો છે, પરંતુ જ્યારે તેમને સવાલ પૂછવામાં આવે છે ત્યારે ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે તે માઇક ઉતારીને ચાલતી પકડે છે અને એવું કહી રહ્યા છે કે હવે જ્યારે રિપોર્ટ સામે આવશે ત્યારે તેની જાણકારી તમને આપવામાં આવશે. આટલું જ નહીં, જ્યારે ઉચ્ચ અધિકારીને પૂછવામાં આવે છે કે દીકરીઓની સાયકલની અત્યારે હાલ સુવિધા કેટલે સુધી પહોંચી છે અને કેટલી દીકરીઓને સાયકલ આપવામાં આવી છે અને કેમ અત્યાર સુધી આ સાયકલ દીકરીઓને નથી આપવામાં આવતી, તો ઉચ્ચ અધિકારીએ પણ ઉડતો જવાબ આપ્યો હતો ને તેમણે પણ કહ્યું હતું અત્યાર સુધી મને આની કોઈ માહિતી જ નથી. એટલે હવે એવું કહી શકાય કે ભાજપના ઉચ્ચ અધિકારીઓને પણ આની માહિતી નથી અને ભાજપના જેટલા પણ ઉચ્ચ હોદ્દાના મંત્રી હોય કે પછી શિક્ષણ મંત્રી હોય, લોકોને કોઈની પડી જ નથી તેવું પણ દેખાઈ રહ્યું છે. કારણ કે આવા તો અનેક એવા કિસ્સા સામે આવ્યા છે. એ કિસ્સા પછી આંગણવાડીના હોય કે પછી દીકરીઓની સુરક્ષાના હોય કે પછી દીકરીઓને આપવામાં આવતી સુવિધાના હોય, આવા ઉડતા જવાબ આપવામાં આવે છે. અને હવે તો ભાજપના નેતાઓ નવું શીખ્યા છે. કદાચ કોઈ આપણને સવાલ પૂછે અથવા તો આપણને ભ્રષ્ટાચાર વિશે પૂછે તો માઇક ઉતારીને ચાલતી પકડવાની, આપણને કોણ રોકવાનું છે? એવું જ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ કર્યું છે. કુબેર ડિંડોરને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેઓ તરત જ માઇક ઉતારીને ચાલતી પકડે છે અને કહે છે કે રિપોર્ટ આવશે ત્યારે આની વાત કરીશું. પરંતુ તમે જે સુવિધા કાઢી તેનું તમને જ ભાન નથી? તમને તો ખબર હોવી જોઈએ ને કે દીકરીઓ માટે જે સુવિધા કાઢવામાં આવી છે, દીકરીઓ માટે જે સાયકલ બનાવવામાં આવી છે તેને આપવાની છે, તેની સાથે જ તેનો રિપોર્ટ કેટલે પહોંચ્યો છે તેનું તમને જ ભાન ના હોય તો પછી આ સુવિધા દીકરીઓ સુધી કેવી રીતે પહોંચશે તે પણ એક સવાલ છે. આવા તો અનેક એવા વિડીયો તેમના વાયરલ થયા છે, પરંતુ સોશિયલ મીડિયામાં અત્યારે હાલ આ વિડીયો ખૂબ જ વાયરલ થયો છે, કારણ કે જ્યારે મીડિયાના લોકો તેમને પૂછી રહ્યા છે ત્યારે ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે કુબેર ડીંડોર છે તે માઇક ઉતારીને ચાલતી પકડે છે. અત્યાર સુધી કુબેર ડિંડોરના અનેક એવા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, પરંતુ તેમનો વધુ એક આવો જ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ભાજપના નેતાઓ અત્યારે હાલ ભ્રષ્ટાચારી નેતા તરીકે પણ ઓળખાય છે, કારણ કે ભાજપની સરકારમાં એક બાદ એક નવા ભ્રષ્ટાચાર સામે આવી રહ્યા છે. તેની સાથે જ કુબેર ડીંડોર પર અનેક એવા આક્ષેપો પણ લાગ્યા છે. આ બધાની વચ્ચે ફરી એક વખત શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર ઉપર નવો એક આક્ષેપ લાગ્યો છે કે જે દીકરીઓની સુવિધા માટે શાળાએ જવા માટે જે સાયકલ આપવામાં આવતી હતી, હવે તેમાં પણ એક કૌભાંડ થયો હોય તેવી પણ એક વસ્તુ સામે આવી છે. આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.